પ્રશ્ન નંબર બે કે પરમાણ્વીય ક્રમાંક સત્તર હોય, બરાબર છે, સાથેના રાસાયણિક તત્વના સંદર્ભમાં કયું વિધાન સાચું છે? હવે ઓલમોસ્ટ હવે આપણને તો ખબર જ છે ને સત્તર નંબર એટલે કોણ છે ભાઈ? સત્તર નંબર એટલે કોણ છે? ક્લોરીન છે. ઓકે, તો જે ગ્રુપ નંબર ગ્રુપ નંબર સત્તર છે, અરે જોઈ લો ભાઈ, પરમાણ્વીય ક્રમાંક અને બંને, અને આવર્ત જે છે એ કયું આવશે? ત્રીજું આવશે. કઈ રીતના ખબર પડી? તો જો ભાઈ, પહેલા આવર્તની અંદર તો હાઇડ્રોજન અને હિલિયમ છે, બીજા આવર્તની અંદર બધા તત્વો શરૂ થાય તો અહીંયા સત્તર નંબરની અંદર તમને ખબર હશે કે અહીંયા ફ્લોરિન આવશે, પછી ક્લોરિન આવશે, પછી બ્રોમિન આવશે, કારણ કે આના પછી નિયોન, પછી આર્ગોન, પછી ક્રિપ્ટોન. રેડી? તો આ ક્લોરિન અહીંયા છે કે જે એન બરાબર ત્રણમાં છે, બરાબર છે. ઓકે, તો તે બીજા આવર્ત આવર્ત કોષ્ટકમાં બીજા આવર્તનું તત્વ છે? નહીં, આ ખોટું છે, કારણ કે તે ત્રીજા આવર્તનું તત્વ છે, તે ત્રીજા આવર્તનું તત્વ છે. તે એકમ ઋણ વીજભાર સાથે એનાયન સાથે, યસ, સીએલ માઇનસ બને છે ભાઈ, ગેરંટી ખબર જ છે ને ભાઈ, સીએલ માઇનસ તો બને છે, તો ફક્ત બીજું જ સાચું છે. સેકન્ડ આવશે જવાબ અને આ ક્વેશ્ચન ઈજી છે.